જિલ્લા પોલીસ તથા એ.આર.ટી.ઓ. કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026નો શુભારંભ. નાગરિકોને ટ્રાફિક નિયમોના પાલન અપીલ કરતા જિલ્લા પોલીસ વડા. નવા વર્ષની શરૂઆતમાં નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી છોટાઉદેપુર દ્વારા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખના અધ્યક્ષસ્થાને વિશેષ જનજાગૃતિ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે 1/1/2026થી 31/1/2026 સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે. આ પ્રસંગે આરટીઓ એઆઈ પરમાર દ્વારા સ્વાગત પ્રવચન અને મોટર વાહન નિરીક્ષક એ કે ચૌધરીએ રોડ સેફ્ટી વિષયક માર્ગદર્શન આપ્યું હતું. ક્વાંટ ગામના જવાનસિંહ રાઠવાએ જામલી રોડ ઉપર અકસ્માતમાં ગંભીર ઇજા પામેલા વ્યક્તિને 108 બોલાવી જીવ બચાવવા બદલ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે હેલ્મેટ તેમજ 25,000નું રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિ, જિલ્લા ટ્રાફિક અધિકારી એડી ચૌહાણ, મોટર વાહન નિરીક્ષક જે કે માલવિયા, છોટાઉદેપુર એઆરટીઓ કચેરી તેમજ જિલ્લા પોલીસ કચેરીના કર્મચારીઓ, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.
આજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો શરૂ થઈ રહ્યો છે, જેની છોટાઉદેપુર આરટીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી અને જેમાં અમે હાજર રહી છોટાઉદેપુર શહેરની, જિલ્લાની જનતાને ટ્રાફિકના નિયમોના પાલન બાબતે જાગૃત થવા માટે એક સંદેશ આપ્યો છે અને આરટીઓના અધિકારીઓ દ્વારા, અમારા જિલ્લા ટ્રાફિકની ટીમ દ્વારા આ કાર્યક્રમનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. જય હિન્દ.